સુરત મહાનગરપાલિકાની ઢોર પકડવા જતી ટીમ પર વારંવાર હુમલાઓ થતા હોય છે, ત્યારે પાંડેસરામાં ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ પર પશુપાલકોએ જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં એક કર્મચારીને લાકડાના ફટકા ઝીકી દેતા માથું ફૂટી જવા પામ્યું છે. સુરતમાં રખડતા ભટકતા ઢોરને લઈને પાલિકાને પશુપાલકો છાસવારે આમને સામને આવી જતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર અંગેની ઉઠેલી ફરિયાદને લઈને વહેલી સવારે પાલિકા દ્વારા પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરાઈ હતી. ખુલ્લામાં ઉભેલી ગાયને પાલિકાના કર્મચારીઓ દ્વારા બાંધીને લઈ જવાઈ રહી હતી, તે સમયે પાલિકાની ટીમ પર હુમલો થયો હતો. ખુલ્લામાં રખડતી ગાયને પકડીને વાહનમાં ચડાવતી વખતે પશુપાલકો આવી ગયા હતા, જેમણે બબાલ કર્યા બાદ લાકડાના ફટકા વડે હુમલો કરતા કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં માથાના ભાગે ઈજા પહોંચતા પાલિકાના કર્મચારીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે હુમલા અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પાલિકાની ઢોર પાર્ટી પર અવારનવાર હુમલાઓ થતા હોવાથી પોલીસનું પ્રોટેક્શન મળે તે પ્રકારની તથા હુમલાખોરો સામે આકરી કાર્યવાહી કરવાની માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.